નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, તમારું ધોરણ 12 પૂરું થઈ ગયું હોય અને તમારે કોલેજની અંદર એડમિશન મેળવવું હોય અથવા તો તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય અને હવે તમારે અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવું હોય તો તમારા માટે શિક્ષણ વિભાગ દ્વારા, ગુજરાત રાજ્ય શિક્ષણ વિભાગ દ્વારા ખૂબ જ અગત્યનો Paripatra જાહેર કરવામાં આવ્યો છે. એના વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. કોલેજની અંદર એડમિશન મેળવવા માંગતા તમામ વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ મોટા સમાચાર છે અને ખાસ સૂચનાઓ જે છે એ શિક્ષણ વિભાગ દ્વારા જે આ Paripatra જાહેર કરવામાં આવ્યો છે એની અંદર આપવામાં આવેલી છે, જે તમામ વિદ્યાર્થીઓ માટે જાણવી ખૂબ જ જરૂરી છે. તો આ Paripatra વિશેની વાત આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો, શિક્ષણ વિભાગ દ્વારા ઓફિશિયલ Paripatra જાહેર. કોલેજમાં એડમિશન મેળવવા માંગતા તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મોટા સમાચાર અને સાથે સાથે ખાસ સૂચનાઓ જે છે એ જાહેર કરવામાં આવી છે. તમારે ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય કે તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમારે અનુસ્નાતક કક્ષાએ એડમિશન મેળવવાનું હોય, આ માહિતી જે છે એ તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો તમે અહીંયા જોઈ શકો છો, જે આ ઓફિશિયલ Paripatra જે છે એ જાહેર કરવામાં આવેલો છે અને એનો વિષય છે GCAS portal મારફત શૈક્ષણિક વર્ષ 2025-26માં ઓફલાઈન પ્રવેશ બાબતે. ઉપરોક્ત વિષય અન્વયે જણાવવાનું કે શૈક્ષણિક વર્ષ 2025-26માં GCAS portal મારફતે પ્રવેશ પ્રક્રિયા અન્વયે સ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશનો પ્રથમ તબક્કો પૂર્ણ થવાને આરે છે. સ્નાતક કક્ષાના પ્રોગ્રામમાં પ્રવેશનો બીજો તબક્કો અને અનુસ્નાતક કક્ષાના પ્રોગ્રામ્સમાં પ્રવેશનો પ્રથમ તબક્કો આગામી સમયમાં શરૂ થનાર છે. આપણી સહિયારી મહેનતથી GCAS portal પર આજ દિન 1,13,389 વિદ્યાર્થીઓને સ્નાતક કક્ષાના વિવિધ પ્રોગ્રામ્સમાં પ્રવેશ મળેલ છે. જે પ્રથમ તબક્કામાં રજીસ્ટર્ડ થયેલ કુલ 2,10,331 વિદ્યાર્થીઓના 53.91% જેટલા વિદ્યાર્થીઓ થાય છે. જોકે પ્રવેશના હજુ બે તબક્કા થવાના બાકી છે. તો કુલ 1,13,389 વિદ્યાર્થીઓ જે છે એ ધોરણ 12 પછી કોલેજની અંદર પ્રવેશ મેળવી લીધો છે અને એનો બીજો તબક્કો થવાનો છે. એટલે કે ધોરણ 12 પછી તમારે કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય તો એનો બીજો તબક્કો છે એ પણ થનાર છે. અને જે વિદ્યાર્થીઓની કોલેજ પૂરી થઈ ગઈ હોય એની અંદર પ્રથમ તબક્કાનું રજીસ્ટ્રેશન જે છે એ 10 તારીખના રોજ પૂરું થઈ ગયું છે, એની અંદર પણ બીજો તબક્કો જે છે એ થનાર છે. તાજેતરમાં GCAS સેલ ખાતે આવેલ વિદ્યાર્થી અને વાલીઓના કોલ્સ દ્વારા એવું જાણવામાં આવ્યું છે કે અમુક કોલેજો દ્વારા વિદ્યાર્થીઓને એમ કહીને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે કે તેમણે હાલ કંઈ જ કરવાની જરૂર નથી, જ્યારે ઓફલાઈન પ્રવેશ શરૂ થશે ત્યારે કોલેજ દ્વારા તેમનો સંપર્ક કરી અને પ્રવેશ કન્ફર્મ કરવામાં આવશે. આ વર્ષે સરકારશ્રીનો આશય પ્રવેશની સંપૂર્ણ પ્રક્રિયા GCAS portal મારફત જ થાય તેમ છે. આથી યુનિવર્સિટી સંલગ્ન તમામ સ્નાતક કક્ષાના, અનુસ્નાતક કક્ષાના, બીએડ, એલએલબી કે અન્ય પ્રોગ્રામ ઓફર કરતી વખતે કોઈપણ કોલેજ દ્વારા આ પ્રકારની વિદ્યાર્થીઓને ગેરમાર્ગે દોરતી પ્રવૃત્તિ ના થાય તેની ખાસ સુનિશ્ચિત કરશો. આ અંગે આપની કક્ષાએથી આપની યુનિવર્સિટી સંલગ્ન તમામ કોલેજો અને વિદ્યાશાખાઓને શૈક્ષણિક વર્ષ 2025-26માં સંપૂર્ણ પ્રવેશ પ્રક્રિયા માત્ર GCAS portal મારફત જ થશે અને કોઈપણ સંજોગોમાં ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયા નહીં થાય તે સૂચિત કરવા તથા તેની નકલ અત્રે મોકલી આપવા વિનંતી છે. તો ઘણી બધી કોલેજો દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓને એવું કહી અને ગેરમાર્ગે દોરવામાં આવી રહ્યા છે કે અત્યારે તમારે GCAS પર ઓનલાઈન એડમિશન મેળવવાની જરૂર નથી, જ્યારે ઓફલાઈન પ્રવેશ શરૂ થશે ત્યારે તમે જે છે એ ઓફલાઈન એડમિશન જે છે એ કન્ફર્મ કરાવી શકો છો. તો શિક્ષણ વિભાગ દ્વારા ક્લિયર રીતે અહીંયા કહેવામાં આવ્યું છે કે તમારે ધોરણ 12 પછી કોલેજની અંદર એડમિશન મેળવવાનું હોય, તમારી કોલેજ પૂરી થઈ ગઈ હોય અને તમારે અનુસ્નાતકની અંદર એડમિશન મેળવવાનું હોય, બીએડની અંદર એડમિશન મેળવવું હોય કે એલએલબીની અંદર એડમિશન મેળવવું હોય, કોઈ પણ સંજોગોની અંદર આ વખતે જે છે એ ઓફલાઈન એડમિશન જે છે એ આપવામાં આવશે નહીં. શૈક્ષણિક વર્ષ 2025-26માં સંપૂર્ણ પ્રવેશ પ્રક્રિયા માત્ર GCAS પોર્ટલ મારફતે થશે અને કોઈપણ સંજોગોમાં ઓફલાઈન પ્રવેશ પ્રક્રિયા નહીં થાય તે અંગે સૂચિત કરવા માટે જે છે એ જણાવવામાં આવે છે. તો તમામ વિદ્યાર્થીઓ, તમામ વાલીઓ અને તમામ કોલેજો જે છે એ આ બાબતને ધ્યાનમાં રાખવાની છે કે આ વખતે તમામ પ્રવેશ પ્રક્રિયા જે છે એ માત્ર ને માત્ર ઓનલાઈન માધ્યમથી જ થશે. લાસ્ટ ટાઈમના જેમ ઓફલાઈન પ્રવેશના રાઉન્ડ જે છે એ બહાર પાડવામાં આવશે નહીં. તો ઓફલાઈન પ્રવેશ કોઈપણ સંજોગોમાં થનાર નથી, જેની તમામ સ્નાતક, અનુસ્નાતક, બીએડ અને એલએલબીની અંદર એડમિશન મેળવવા માંગતા વિદ્યાર્થીઓ અને વાલીઓ જે છે એ ધ્યાનમાં રાખવાનું છે. તો તમારે એડમિશન GCAS પોર્ટલ મારફતે જ મેળવવાનું છે. તો તમારે ઓનલાઈન રજિસ્ટ્રેશન બાકી હોય તો એ કરી લેવાનું છે અને તમારે ઓફલાઈન એડમિશન મળશે એવી આશા જે છે એ રાખવાની થતી નથી, કારણ કે અહીંયા ઓફિશિયલ વેબસાઇટ પર જે છે એ એની Paripatra બહાર પાડી અને ના પાડી દેવામાં આવેલી છે. તો મિત્રો, આ હતો ખૂબ જ અગત્યનો Paripatra જેના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરી છે. તમામ વિદ્યાર્થીઓને સૂચિત કરવામાં આવે છે કે માત્ર ઓનલાઈન એડમિશન છે એ જ મળશે, ઓફલાઈન એડમિશન જે છે એ મળશે નહીં. તો તમારે આ બાબત જે છે એ ખાસ ધ્યાનમાં રાખવાની છે. Thank you so much for watching.